જય માતાજી મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે એક અમારા ગામનું એવું સમોર માતાનું મંદિર છે, જે ફેવરેટ મંદિર કહેવાય છે. તો આ ભાઈને બે અમે જઈ રહ્યા છે. બ્લોકમાં અમારા જોડાયા રહેજો, તમને આખું મંદિર ને મંદિરની લોકેશન સુધી બતાવશે.
હા, આપણે સાહેબ ભાઈ આ બાજુ બ્લોગ બનાવેલા છે,
જો આ એ બ્લોક પણ બનાવે છે. જય માતાજી, અમારા બ્લોકમાં જોડાયા રહેજો.
તો કન્ટિન્યુ જોવાનું રાખો.
અમે તમને આ છે રસ્તો જવાનો મંદિર તરફ. તો પહેલાં તમે અમારા ગામમાં આવશો સમોર માતાના મંદિરે. અમારા ગામનું નામ છે કાકર. તો તમને આ મંદિર હજી બનવાનું ચાલુ છે. આ ભગવાનનું મંદિર છે, જોઈ શકો છો. આ મંદિરને હજી બનવાનું ચાલુ છે. અને આ દેખાય છે આપણે ગેટ, જે સમોર માતાના મંદિરનો છે, જોઈ શકો છો. આ ગેટ છે, આ સમોર માતાના મંદિરનો ગેટ છે મિત્રો. અને આ છે ભગવાનનું મંદિર.
આ ભગવાનનું મંદિર છે.
જુઓ, તો જોડાયા રહેજો અમારા બ્લોકમાં. હજી તમને મંદિરમાં અંદર સમોર માતાની અમે તમને સમોર માતાના દર્શન કરાવશું.
હા, હવે ધર્મશાળા બનાવી છે, બનાવવાની ચાલુ જ છે.
જય માતાજી. આ અમારો ગોમ છે મિત્રો, અને આ સમોર માતાનો ગેટ છે. આ મંદિર હવે પહોંચી જ ગયા છે. જુઓ, આ મંદિર છે સમોર માતાનું. અંદર જઈને તમને દર્શન કરાવશું. આ ગેટ છે સમોર માતાજીનો, આ મંદિર દેખાય છે. અંદર પ્રવેશ કરી તો ફાઇનલી મિત્રો આપણે મંદિરમાં પહોંચી ગયા છે. જોઈ શકો છો, આ અત્યારે તાળું મારેલું છે, કેમ કે વરસાદ ચાલુ છે એટલે. અને તમને ભાવ છે એ ભાવ બતાડશું. બીજી એક વાત કે મિત્રો, જો તમારે સમોર માતાના મંદિરે આવવું અને રાત રોકાવવું હોય મિત્રો, તો આ સુવિધા બધી છે, જોઈ શકો છો. આ પાંચસો રૂપિયા લાગે છે મિત્રો. અંદર એસી, પંખા બધું છે, જોઈ શકો છો. આ જો રહેવાની ફૂલ સુવિધા છે, અંદર એસી હજી પણ મારેલું છે, તમે જોઈ શકો છો. જો આ છે, આ છે જે પાછળ દેખાય છે એ રહેવાનું છે. તમારે રાત રહેવું હોય તો રોકાઈ શકો છો અને આ જોઈ શકો છો.
આ બહારથી મંદિર તમે જોઈ શકો જોઈ શકો છો, બહારથી મંદિર છે સમોર માતાજીનું. અને તમને દર્શન, મંદિર અત્યારે બંધ છે, જોઈ શકો છો. અત્યારે મંદિર બંધ છે, એના કે તમને દર્શન કરાવો. તો આજે તમને સમોર માતાના મંદિરની મુલાકાત કરાવી, તો તમને મંદિર કેવું લાગ્યું અને મંદિરનું લોકેશન કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો. જય માતાજી. અહીંયા આપણે આપણા.